મોરબી સિરામિક એસોસિએશન અને પંચાળ સિરામિક એસોસિએશન વિકાસ ટ્રસ્ટ થાનગઢની સંયુક્ત બેઠક સીએસઆઈઆર સીજીસીઆરઆઈ કલકત્તા સાથે યોજવામાં આવી, જેમાં એસોસિએશનના પ્રતિનિધિઓ અને સીએસઆઈઆર સીજીસીઆરઆઈના વરિષ્ઠ વૈજ્ઞાનિકો ઉપસ્થિત રહ્યા હતા. ફોટોગ્રાફમાં ડાબેથી જમણે ડોક્ટર મોસમી મજમુદેર, ડોક્ટર ઇન્દ્રનીલ બિસ્વાસ, ડોક્ટર અમરીશ સન્યાલ, મુકેશભાઈ દેલવાડિયા, ડોક્ટર અમિતજી જોશી, કિરીટભાઈ મોખાસણા, સ્વચ્છા મજુમદાર, પ્રોફેસર બિક્રમજીત બાસુ, ડિરેક્ટર સીએસઆઈઆર સીજીસીઆરઆઈ, અશ્વિનભાઈ મારુ, જીનલ મારુ, હરેશભાઈ બોપાલિયા, ડોક્ટર પરાગ એમ સોલંકી, સંદીપભાઈ કુંડારિયા, કેવલભાઈ સાંગાણી અને જિગ્નેશભાઈ કામારિયા ઉપસ્થિત જણાય છે. વિશેષ જણાવવાનું કે ઓગણીસો ચાલીસમાં સીએસઆઈઆર અને સીજીસીઆરઆઈની સ્થાપના કલકત્તા ખાતે કરવામાં આવી હતી. જ્યારે ઉદ્યોગ વૈશ્વિક લેવલે ચાઇના સાથે બાથ ભીડતો હોય, આ મુજબની સંસ્થાની જરૂરિયાત એ સમયની માંગ છે. આ બાબતની ચર્ચા મીટિંગમાં થઈ હતી. આ ચર્ચાને અંતે ડિરેક્ટર બિક્રમજીત બાસુએ આશ્વાસન આપ્યું હતું કે પ્રાઇમરી બેઝ પર આવી સંસ્થા મોરબીમાં શરૂઆત કરવા માટે અમે પ્રયત્ન કરીશું. મોરબીમાં શરૂઆતમાં પ્રાઇમરી બેઝ પર લેબ ટેસ્ટના સાધનો ફાળવવા માટે કેન્દ્ર સરકારને દરખાસ્ત કરશે તેવી માહિતી આપી હતી. Story by Himanshu Solanki, Morbi.